તો જય ઠાકર બધા મિત્રોને. આજે આપણે આવી ગયા છીએ અમારા ગામ રાજપરાના પ્રખ્યાત અને વખણાતા તબેલામાં, જેના માલિકનું નામ છે નાથાભાઈ ગઢવી. તો ચાલો આખા તબેલાની માહિતી જોઈએ. તો હાલો આપણે બધા તબેલાની માહિતી લઈએ. રામ રામ માતા.
રામ રામ.
તમારે અટાણ કેટલાક પશુઓ છે?
65-70 છે.
હા, તેમાંથી ભેહો કેટલીક વેચવાની છે?
બે છે.
અને ગાયો તમારે કેટલી હશે અટાણે?
ગાયું 7-8 છે.
હા, જો બધી ભેહું નાથા હતાની. આતા તમે વરણ કેટલો ઉછેર કરો પાડ્યુંનો?
10-12, 10-12 પાડ્યું ઘરની ઘરેવિયાનું ઉજેર થાય.
અને કેટલીક ભેહું દૂધણી છે અટાણે?
અટાણે બધો ગાયું ભેહું 17-18 દવા દઈશ.
હાલમાં? તો ટકનું કેટલું દૂધ જાતું હોય તમારે?
5-70 લીટર જાય.
હા, બધા પશુઓને દાણમાં શું આપો અટાણે?
દાણમાં જો હાથી ખર છે જામજોધપુરનું, એ ખર આપીએ અમે કાયમી માટે.
હા હા, ને કેટલાક વર્ષોથી કરો આ પશુનો?
કયો.
કેટલાક વર્ષોથી કરો?
આજ 15-16 વર્ષથી આ પશુનું, નકર તો કાંઈ નતા, પણ આમાં પાડી ઉજેરે ને આ બધા બનાવ્યા.
હા,
ચાલો ઉતરી ગયો.
તો આપણે આતાને એક ભેંસ વેચાવતી ને એક બીજી ખડેલી છે, તો પેલા આ ભેંસની માહિતી જોઈએ. આ ભેંસ વેચવાની છે ને?
હા, ભેંસ વેચવાની છે, બીજું વેતર છે.
હા,
20-25 દી ની કાચી છે ભેંસ.
20-25 દિવસની કાચી.
હા.
કિંમત કેટલી રાખી?
કિંમત 1,10,000.
કિંમત 1,10,000.
હા, આતર પેટ બધી જવાબદારી, કોઈ જાતની મિસ્ટેક નહીં.
ટોટલ જવાબદારી.
હા,
બધી માહિતી તો આપી દીધી. એડ્રેસ ને
પેલવેતરી હતી તો 6-6.5 લીટર દૂધ હતું. હવે બીજું વેતર.
6.5 લીટર દૂધ છે ને બીજું વેતર વ્યાં છે આજુ ખેરે. એડ્રેસ આપી દ્યો.
હા, એડ્રેસ તાલુકો જામ કલ્યાણપુર,
તાલુકો કલ્યાણપુર, જિલ્લો દ્વારકા, દેવભૂમિ,
જિલ્લો દેવભૂમિ દ્વારકા, રાજપરા ગામ.
ગામ રાજપરાને. Mobile number?
Mobile number 99783 06541.
હા, એ સ્ક્રીન ઉપર આપી દે તમને, એમાંથી તમારે ફોન કરી લેવાનો. અને હજી એક ખડેલી, હાલો એની માહિતી જોઈએ. આતાને બીજી ખડેલી વેચાવે ની આવી ગઈ, પણ પેલા તમે બધા ખડેલા જો ઘરના ઉછેરા. આતા બધા ઘરના જ છે ને?
અરે બધા ઘરના જો વિજય.
હમણાં પાડું દેખાય રહ્યો તો એના જ બધા.
હા,
જો બધા ટોપ રિઝલ્ટ જાફરાબાદી એકો એક. હજી અહીંયા એક ખડેલી વેચાવશે.
પેલા વેતરની.
જો આ ખડેલી વેચવાની છે. આ તો એની માહિતી આપી દો.
પેલા વેતરની.
હા, ખડેલીની.
આ પેલ વેતરી ખડેલી છે.
હા,
5-5.5 મહિનાની ગાભણ છે.
5.5 મહિનાની ગાભણ.
1,25,000 કિંમત છે.
કિંમત રાખવામાં 1,25,000 કિંમત રાખી.
હા, પૂરી પૂરી કાઠે.
ઊંચાઈ લંબાઈ પૂરી છે જો ખડેલી. હા, જરો ખડેલી જોઈ લીધું અમે, જાફરાબાદી નસલની.
કાંઠાનો હેઠો આવવો જોઈએ.
હા, એ તો 5-5.5 મહિનાની ગાભણ છે.
હા,
આ બધા જો ઘરના ખડેલા ઉજેરે. કેટલાક વર્ષના થયા આ બધા ખડેલા ઝીણકા?
આ કોઈ 2 વર્ષના છે, કોઈ 1.5 વર્ષના છે, કોઈ વરસદીના છે.
હા, એવડા હે ને બધા. જે આ બધી પાડીઓ આ ઉજેરે. જો આ હતા બધી પાડી ઉજેરે ઉજેરે ખડેલા બધા. જો આ નાથા હતા. બધા ખડેલા ટોપ છે જાફરાબાદી.
આ બધો ઘરનો જ ઉજેર છે માલ.
બધા ઘરના જ ઉજેરેલ છે. બધા ઓલા જ પડ્યા હે ને આપણે દેખાડ્યો તો બધા જોઈ જાફરાબાદી. તો મિત્રો, અટાણ જો બધી ભેહુંનો લાઈવ મિલ્કિંગ હાલે. આવો તો ઓલો પાડો હે ને જો આ ખડેલી ને દોઈ જો અટાણ. જોઈ ખડેલી બહુ સારી છે, પ્યોર જાફરાબાદી. અહીંયા જો ખડેલી ને બધા દોઈ. કેટલામું વેતર હશે આ? હા, પેલું વેતર ને આમ જો આતા જો આજ ઉખેરે પાડ્યું ઉજેરે. કેટલી પાડ્યું આતા આજ ઉખેરે?
11-12 પાડ્યું છે સવારની હો.
આજ ઉખેર જો 11-12 પાડ્યું છે. થોડીક અહીંયા છે ને અડધી ભેહું દોઈ ને ભેહું દે ને કેટલું ધવરાવો?
ભેહુંની હજી. કાયમ લીટર લીટર ધવરાવી દઈ.
કાયમ લીટર લીટર અને કવડીક થાય ત્યાં સુધી ધવરાવો.
અમારી ચેનલમાં આવા દરરોજ નવા નવા વિડીયો આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
આ વિડીયાને લાઈક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરજો.